રાજકુમાર જાટ મૃત્યુ કેસમાં ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટ પૂર્ણ થઈ ગયો છે ગોંડલના ચકચારી રાજકુમાર જાટ કેસનો મામલો હવે ટોક ઓફ ધ ટાઉન બન્યો છે ત્યારે સુરેન્દ્રનગર એસપી પ્રેમસુખ ડેલુએ આ કેસની તપાસ ચલાવી રહ્યા છે ગાંધીનગર ખાતે ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટ થયો અને આ નાર્કો ટેસ્ટ પૂર્ણ થઈ ગયો છે વિડીયોગ્રાફી સાથે પંદરમી ડિસેમ્બરે હાઈકોર્ટ સમક્ષ મૂકવામાં આવશે સમગ્ર રિપોર્ટ રાજકુમાર જાટ કેસ એ એક એવો કેસ છે જે માર્ચ બે હજાર પચ્ચીસમાં રાજકોટ જિલ્લાના ગોંડલમાં રહેતા રાજસ્થાનના યુપીએસસી ઉમેદવાર રાજકુમાર જાટના રહસ્યમય મૃત્યુ સાથે સંકળાયેલો છે તેમના પરિવારનો આરોપ છે કે તેમની હત્યા કરવામાં આવી છે જ્યારે સ્થાનિક પોલીસે શરૂઆતમાં દાવો કર્યો હતો કે આ અકસ્માત હતો ત્યારે વિસ્તારથી હવે આ સમગ્ર મામલે હાઈકોર્ટની સૂચના મુજબ કાર્યવાહી છે એ શરૂ થઈ ગઈ છે અને તે જ મુજબ હવે સુરેન્દ્રનગર એસપી પ્રેમસુખ ડેલુએ આ કેસની તપાસ ચલાવી છે જેમાં આવનારા દિવસોમાં ચોંકાવનારા ખુલાસાઓ થઈ શકે છે આનો નારકોનો ટેસ્ટ હતો અને નારકોનો જે ટેસ્ટ છે આની આખી પ્રક્રિયા 8 તારીખ થી 13 તારીખ સુધીનો જે ટાઈમ હતો અમે આખી જે આખી જે પ્રોસિજર છે આખી પ્રોસિજર કમ્પલીટ થઈને અને આજે આનો નારકો ટેસ્ટ થઈ ગયો છે હવે એક બે દિવસમાં આની આખી જે રિપોર્ટ તૈયાર થઈ જશે અને આ રિપોર્ટ જે તૈયાર થશે આ માનનીય હાઈકોર્ટ જે ગુજરાત હાઈકોર્ટ છે આના અંદર મુકાવામાં આવશે તૈયાર તૈયાર કેટલા આ એક એફએસએલ જે ઓફિસર હોય છે આના પોતાના રીતે બધા જે કેસ છે આની સ્ટડી કરીને અને આને આધારિત એ લોકો પસંદ તૈયાર કરતા હોય છે અને અમે જે આઈઓ અને જે પોલીસ ઓફિસર હોય છે આ સમય અમે કોઈ પણ પાસે નથી રહેતા અને આનું એક આખો જે પ્રોટોકોલ હોય છે અને આ પ્રોટોકોલને ત્યાં એ લોકો બધા કરતા હોય છે અને પ્રોટોકોલ આધારિત કરીને અને એ લોકો અમને

અને અમે અમારું કામ હોય છે આરોપીને લઈને આવવાનું અને આનો જે આયો હોય છે એ આઈયો નું કામ એફએસએલ ના જે ઓફિસર હોય છે આને સાથે ચર્ચા કરવાનું અને ચર્ચા કરીને અને જે આને જરૂરિયાત હોય આ વસ્તુ આપીને અને પછી આનો જે પર્સનલ અલગથી રૂમ હોય છે આના એડવોકેટ હોય છે સાથે એડવોકેટ અને બધા આને ભેગા ઉભા રહે હોય છે અને અમે પોલીસ ઓફિસર ક્યારેય પણ અમે આની પાસે નથી આરોપી લઈને અમને આવવું પડે ને